Surat જિલ્લા ભરવાડ સમાજ દ્વારા સમાજની ક્રાંતિને લઈને કામરેજના દાદા ભગવાન મંદિર ખાતે આગેવાનોની મિટિંગ યોજાઈ હતી. સમાજના કુરિવાજો નષ્ટ કરવા, સમાજમાં એજ્યુકેશન ઢોરોના ત્રાસના લીધે લોકોને થતી તકલીફનો નિવેડો સહિત સમાજલક્ષી વિવિધ પ્રશ્નોના નિવારણ માટે ચર્ચા કરવામાં આવી હતી.
આજ રોજ અમારી દાદા ભગવાન મંદિરના પટાંગણમાં એક મિટિંગનું આયોજન થયું હતું. સમાજના સમૂહ લગ્ન, સમાજની પ્રગતિ અને સમાજને રાજકીય લેવલે કઈ રીતે આગળ લઈ જવો અને સમાજમાં રાજકારણમાં અમારી જે અવગણના છે એને દૂર કરી અને એ અવગણનાને દૂર કરીને રાજકારણમાં અમને સમાજને આગળ પ્રભુત્વ આપે એવી અમારી ભાવના સાથે અમે બધા સમાજ આખો ભેગો થઈ અને એક મિટિંગનું આયોજન કર્યું હતું. આ મિટિંગમાં સમાજની પ્રગતિ વિશે, સમાજના સમૂહલગ્ન વિશે, સમાજના કુરિવાજો વિશે અને સમાજના છોકરાઓ જે ખોટી રીતે ગમે તે રીતે કોઈ હેરાનગતિ હોય તેને શાંતિથી બેહારીને સમજાવવા માટે અને સમાજને લગતા વળગતા જે હોસ્ટેલ છે, સમાજની વાડી છે, આના માટેનું એક આખો Surat જિલ્લા સમાજ ભેગો થઈને એક આયોજન કરવામાં આવ્યું હતું. અને આ આયોજનના ભાગરૂપે આજ રોજ અમારે અહીંયા વાડી જે સ્વૈચ્છિક સમાજના છોકરાઓ જે યુવાનો છે તે વાડી માટે પોતાનું દાન લખાવા લખાવે છે અને સ્વૈચ્છિક માટે દસ વીઘા જગ્યા લઈને અમે વાડી બનાવવાના છે.